હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આ લીલા ચીભડાનું અથાણું. મોટા બે ચીભડા હતા, એને મેં નાના નાના ટુકડા કરીને સુધારી લીધા છે. હવે આપણે એમાં 3થી 4 ચમચી મીઠું નાખવાનું છે અને એને આપણે મીઠામાં પલાળવાના છે. આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો કે આપણે મીઠું નાખી અને હલાવી નાખશું આને, અને પછી આપણે આને ઢાંકીને મૂકી દેવાના છે. અને આપણે આ રાયતું અથાણું બનાવવાનું છે. હા, આપ જોઈ શકો છો કે મેં મીઠું ભેળવી દીધું છે. હવે આપણે આને ઢાંકી અને રાત સુધી રાખવાના છે અને કાલે આપણે આને સૂકવશું, પછી રાયતું અથાણું બનાવશું. હાલો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ. ફરી મળશું થોડી દેર બાદ. હાલો મિત્રો, આપણે આને આખો દિવસ તડકે રાખ્યા હતા, કાલ પલાળ્યા હતા તે આજ જો આલા લીલા થઈ ગયા છે મસ્તના. આપણે આ 3 ચમચી કુરિયા લીધા છે રાઈના. એની અંદર આપણે થોડુંક ખાટું પાણી નાખીશું, 2 ચમચી જેટલું મસ્ત. અને હવે આને આપણે 2 મિનિટ હલાવીશું અને 2 મિનિટ આપણે આને સેજ પલળવા દેવા છે. પલળી જાય ને પછી આપણે આની અંદર 5 મિનિટ, આ આપણે રાઈના કુરિયામાં 2 ચમચી ખાટું પાણી નાખ્યું છે. આ પાણી નાખ્યું છે ને એટલે આ 2 મિનિટ પલળવા દેશું, 2 મિનિટ લગીન. ત્યાં સુધીમાં આપણે તેલ ને એવું લઈ લઈએ. મિત્રો, હવે આપણે 2 મિનિટ થઈ ગઈ અને આપણા કુરિયા જો થોડા થોડા પલળી ગયા છે, આ રાઈના કુરિયા. હવે એ આપણે આની અંદર નાખવાના છે. એ આપણે આની અંદર ભેળવી દેશું. હવે આપણે આમાં થોડીક એવી હળદર નાખીશું. હળદર નાખીશું ને અડધી ચમચી જેટલી. અને હવે આપણે છે ને આની અંદર થોડુંક એવું તેલ નાખીશું, આટલું જ, ખાલી 2 ટેબલ સ્પૂન જેટલું, બહુ નથી નાખવાનું. હવે આપણે આને હલાવી લેવાનું છે, આ રાયતું અથાણું.
કારણ કે આપણે ચીભડામાં મીઠું તો નાખ્યું જ હોય અને બહુ મીઠું નાખવાની જરૂર પડશે તો હમણાં જોઈને નાખીશું, નકર આમાં કાંઈ પછી હવે મીઠાની જરૂર પડે નહીં. અને મસ્ત રાયતું અથાણું થઈ જાય. અને એટલું અત્યારે સિઝન ચીભડાની હોય ને ત્યારે બહુ સરસ લાગે જમવા ટાણે રાયતું અથાણું. ન ખાવું હોય ને તોય મન થાય કે આપણે રાયતું અથાણું ખાઈ રહીએ ને ત્યારે થાય ઝટ પાછું કરી લઈએ. જો કે બધા કરતા જ હોય, પણ અમે તો આવી રીતના બનાવીએ, અમે તો આવી જ રીતના બનાવીએ. હા, જુઓ, આમાં રાઈના કુરિયા ભેરવી દીધા, હળદર નાખી દીધી, તેલ નાખી દીધું અને જુઓ આપણે ચીભડા માથે બધી રાઈ ચડી ગઈ છે એકદમ. અને આપણું આ રાયતું અથાણું ચીભડાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને બોટલમાં ભરી લેશું. હવે આપ જોઈ શકો છો કે આપણું અથાણું બની ગયું છે. હવે આપણે સારું બરાબર જ થઈ ગયું છે. હાલો, જુઓ, આપણું અથાણું રાઈ ચડી ગઈ અને કેવું બન્યું છે અને અંદર પણ જોઈ લ્યો, એકદમ મસ્ત બની ગયું છે. હવે આપણે આને બોટલમાં ભરી લઈએ. અને આ છે ને એક દોઢ મહિનો લગીને આને કાંઈ થાય જ નહીં. અથાણાને મહિનો દોઢ મહિનો પડ્યું રહે ને તો એ અથાણું બહુ જ ભાવે, બહુ મસ્ત લાગે. જો આપણે જોઈ શકો છો આપણું અથાણું કેવું બન્યું છે એમ. જો આટલી રાઈ નાખવાની અને આપણું અથાણું બની ગયું છે. તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં લખજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સારું લાગે તો કોમેન્ટ કરજો. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.